મારું નામ મેર નાથાભાઈ લગધીરભાઈ બોખીરિયા, ગામ મારું વાંસજાળિયા, તાલુકો જામજોધપુર. બધા જીરામાં ગયા વર્ષે મેં જીરામાં હુકારો દેખાણો એટલે દેવુભાઈને કુતિયાણા શ્યામ એગ્રોમાં ફોન કર્યો તો મને કીધું કીટ તમે લઈ જાઓ ને પાઈ દો. તો મેં એ ચાર જાતની કીટ જે લઈ ગયો એ મેં પાઈ દીધી.
હાજી હાજી હા
પાઈ દીધા પછી જે ચાર ક્યારા બાકી રાખી દીધા હતા ને એમાં જીરું હુકાઈ અને જાતું રહ્યું હતું, ને જેમાં પાઈ દીધું એમાં એક છોડવો પણ ત્યાંથી ગયો નહીં ને 100% રિઝલ્ટ મળ્યું.
હાજી બરાબર.
એટલે ગયા વર્ષે પણ મેં પાયું હતું અને આ વર્ષે પણ જો હું કીટ લેવા આવ્યો અને લઈને કમ્પ્લીટ કરી લીધી ને આજે મારે જઈને આ પાઈ દેવાની છે.
હાજી હાજી બરાબર છે.
બરાબર. તો જીરામાં મને 100% રિઝલ્ટ મળ્યું.
હવે બરાબર છે. તો તમારા આડોશી પડોશી કોઈ પીવડાવ્યું ગયા વર્ષે નહીં પીવડાવ્યું?
ગયા વર્ષે નથી પીવડાવ્યું, પણ અવાર બે ત્રણ જણા હજી પીવડાવવાના છે. મને એને કીધું, મને તમે મગવું એટલે મને કીધું, મારે પણ લેવા આવવું કે.
હા, બરાબર છે. હવે એક એક જે કીટની જે વસ્તુ આપણે ચાર આપીએ એનું નામ છે આપણે હાથમાં લ્યો છે એ કેમ, જેથી કરીને ખેડૂત ભાઈને ખ્યાલ પડે કે કઈ કઈ દવા હતી.
હા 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 એ હા હા
એ જે પહેલા નંબરમાં તમે લીધું છે હાથમાં એ કેમ છે, બરાબર. હવે કેમ મૂકીને બીજું લ્યો છે એ સુદર્શન એક્સપોર્ટનો છે, બરાબર.
હા
હવે એ તમારે હાથમાં જે બીજા નંબરમાં જે લીધું છે એનું છે નામ છે આપણે મેટાલિક, બરાબર.
હા મેટાલિક. હા
એના સિવાય જે પાછું તમારી હાથમાં ત્રીજા નંબરમાં લો છો, હા, એ છે આપણે ફ્યુઝન, એ જાપાનનું આવશે.
હા ફ્યુઝન. હા
અને ચોથા નંબરનું જે વસ્તુ છે, છેલ્લી વસ્તુ, એનું નામ છે આપણે શક્તિ.
હા શક્તિ.
સરસ. આ ચારેય વસ્તુ આપણે ગયા વર્ષે તમે પીવડાવેલું, એને જે તમારા જે અંતરના આત્માનો જે તમારું હૃદય બોલે એ પ્રમાણે ખેડૂતને કહ્યું, જેથી કરીને ખેડૂત બીજા ભાઈઓ આપણે યુઝ કરી શકે એમ.
હા હા પીવડાવી. હા ના, એકવાર આનો યુઝ કરો ને એટલે બીજી વાર દેવુભાઈ તમને ધક્કો થાય. મેં તો ખુદ ગયા વર્ષે અનુભવ કરી લીધો એટલે લેવા આવ્યો. તમને ફોન કરીને આવ્યો, મેં તો રવિવાર છે બંધ નહીં હોય ને, તો ના ના બપોર સુધી ખુલ્લું છે.
હાજી,
તો મેં તો હાલો અટાણે જ લઈ જાઓ અને સાંજે જઈને પાઈ જ દેવું. આ તો આપણે 100% રિઝલ્ટ મળ્યું દેવુભાઈ આનું.
બરાબર,
તો હું તો એમ કહું કે બીજા ખેડૂતો અનુભવ કરો અને ટ્રાય કરો. અનુભવ કરો તો તમને ખબર પડે.
100%ની વાત છે.
હ.